આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. કેન્દ્રીય ચૂંટણી પંચે કહ્યું છે કે આચારસંહિતા અમલી થયા બાદ વિવિધ રાજકીય પક્ષો અને ઉમેદવારો તરફથી જુદી જુદી બસો ફરિયાદો મળી છે, જેમાંથી એકસો ઓગણસિત્તેર ફરિયાદો પર કાર્યવાહી કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણીની જાહેરાત સાથે જ સોળમી માર્ચથી આચારસંહિતા અમલી થઈ હતી. ચૂંટણી પંચે કહ્યું છે કે ભાજપ તરફથી એકાવન, કોંગ્રેસ તરફથી ઓગણસાઠ અને અન્ય પક્ષો તરફથી નેવું ફરિયાદો મળી છે. ચૂંટણી પંચે વિવિધ રાજકીય પક્ષો અને ઉમેદવારો દ્વારા આચારસંહિતાના પાલનથી સંતુષ્ટ છે. જો કે ચૂંટણી પંચે મહિલા ઉમેદવારો સામે વાંધાજનક ટિપ્પણીના મુદ્દે પાર્ટીના કેટલાક નેતાઓને નોટિસ પાઠવી છે. કેન્દ્રીય જાહેર સેવા આયોગનું વર્ષ બે હજાર ત્રેવીસનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં કાનપુર આઈઆઈટીના આદિત્ય શ્રીવાસ્તવ પ્રથમ ક્રમાંકે રહ્યા છે, જ્યારે બીજા સ્થાને અનિમેશ પ્રધાન, દોનરુ અનન્યા રેડ્ડી ત્રીજા સ્થાને રહ્યા છે. આ પરીક્ષામાં સફળ જાહેર થયેલા એક હજાર સોળ ઉમેદવારમાંથી પહેલા પચીસમાં પંદર પુરુષ અને દસ મહિલાઓનો સમાવેશ થાય છે. જે સફળ ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે તેમાં છસો ચોસઠ પુરુષ અને ત્રણસો બાવન મહિલાઓનો સમાવેશ થાય છે. આ સફળ ઉમેદવારોમાં ગુજરાતના પચીસ ઉમેદવારો સફળ રહ્યા છે, જેમાં પાંચ મહિલાઓનો સમાવેશ થાય છે, જેમાં વિષ્ણુ શશિકુમાર એકત્રીસમાં રેન્ક સાથે ગુજરાતના ટોપર રહ્યા છે. જિલ્લામાં ચૂંટણી પંચે ચૂંટણીઓમાં ઉમેદવારોના માધ્યમો મારફતે થતા પ્રચાર માટે દેખરેખ અને નિયંત્રણ અર્થે રાજ્ય અને જિલ્લા કક્ષાએ એમસીએમસી કમિટીનું ગઠન કર્યું છે. સીઈઓ ગાંધીનગરની માર્ગદર્શિકા અનુસાર કચ્છ જિલ્લામાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને મીડિયા સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટી ટીવી અને અખબારોમાં ઉમેદવારોની જાહેરાત અને પેઇડ ન્યૂઝ અંગે સ્ક્રીનિંગ કરી જિલ્લા ચૂંટણી અધિકારીને જરૂરી અહેવાલો રજૂ કરે છે. આ અંગેનું વહીવટી કાર્યાલય જિલ્લા માહિતી કચેરી ભુજ ખાતે કાર્યરત છે, જ્યાં ઉમેદવારો કે તેમના અધિકૃત પ્રતિનિધિઓ દ્વારા ઇલેક્ટ્રોનિક મીડિયા, સોશિયલ મીડિયા સહિત તમામ વીજાણુ માધ્યમમાં તમામ પ્રકારની જાહેરાતો પ્રસિદ્ધ કે પ્રસારિત કરવાની અરજીઓ પર જરૂરી કાર્યવાહી કરી ચૂંટણી પંચના નિર્દેશ મુજબ અડતાલીસ કલાકમાં જાહેરાતોની મંજૂરી આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આચાર સંહિતા દરમિયાન સોશિયલ મીડિયા સહિત વીજાણુ સ્વરૂપમાં કોઈપણ પ્રકારની જાહેરાત માટે એમસીએમસીની મંજૂરી લેવાની રહેશે અને ઈ પેપરમાં પણ તમામ દિવસોમાં મંજૂરી લેવાની રહેશે. માત્ર અખબારોના કિસ્સામાં મતદાનનો દિવસ અને તેના આગલા દિવસે એમ બે દિવસ માટે સર્ટિફિકેટ લેવું જરૂરી છે. આ અંગેનું અરજી ફોર્મ જિલ્લા માહિતી કચેરી ભુજ ખાતે ઉપલબ્ધ છે. નિયત નમૂનાની અરજી સાધનિક દસ્તાવેજો સાથે કરવાની રહેશે.
જિલ્લામાં આજે રામનવમીની ઠેર ઠેર ભાવભેર ઉજવણી કરાશે. જિલ્લા મથક ભુજ ખાતે રઘુનાથજી મંદિર ખાતે સવારે ભજન સ્પર્ધાનું આયોજન કરાયું છે, તો નાના રઘુનાથજી મંદિર ખાતે બપોરે રામ જન્મોત્સવ અને સાંજે મહાઆરતી, સ્વામિનારાયણ મંદિર ખાતે રામ જન્મોત્સવ અને સ્વામિનારાયણ જયંતિ નિમિત્તે મહાઆરતી, રાસોત્સવ સહિતના ધાર્મિક આયોજનો કરાશે. અંજાર ખાતે પણ આજે વિશાળ શોભાયાત્રા સહિત દિવસભર જુદા જુદા વિશેષ ધાર્મિક આયોજનો કરાયા છે. જિલ્લામાં ઠેર ઠેર શોભાયાત્રા, હોમ હવન, રામજન્મ આરતી, ભજન, સત્સંગ, સંતવાણી સહિતના આયોજનો દ્વારા રામ મંદિરો તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરો દિવસભર ગાજતા રહેશે. આઈપીએલ ક્રિકેટ મેચમાં અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સ વિરુદ્ધ દિલ્હી કેપિટલની મેચ યોજાશે, જેમાં આવનારા પ્રેક્ષકોને હાલાકી ન ભોગવવી પડે અને પાર્કિંગની સુવિધા મળી રહે તે હેતુથી સ્ટેડિયમની આજુબાજુ કુલ અગિયાર પાર્કિંગ સ્થળો બનાવવામાં આવ્યા છે. મેચ જોવા આવનાર પ્રેક્ષકો પોતાનું વાહન parking show my parking application પરથી ફરજિયાત એડવાન્સ બુક કરીને આવવાનું રહેશે. દૂરના પાર્કિંગ સ્થળોથી સ્ટેડિયમના ગેટ સુધી તેમજ સ્ટેડિયમના ગેટથી પાર્કિંગ સુધી લાવવા લઈ જવા માટે ફ્રી શટલ સર્વિસની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. કોલકાતાના ઈડન ગાર્ડન પરની ભારે રસાકસીભરી મેચમાં રાજસ્થાન રોયલ્સની ટીમે કોલકાતા નાઇટ રાઇડર્સની ટીમને બે વિકેટે પરાસ્ત કરી ચમકદાર જીત મેળવી હતી. કોલકાતા ટીમે છ વિકેટના ભોગે બસો ત્રેવીસ રન કર્યા હતા. જવાબમાં જોસ બટલરની સદીના સહારે રાજસ્થાન ટીમે આઠ વિકેટ ગુમાવી વિજયી લક્ષ્ય પાર કર્યું હતું. અને આ સાથે આ બુલેટિન પૂરું થયું. નમસ્કાર.